જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. ને જો આપણે આગળ ઘેર આવ્યા ને આપણે કમ્પ્લીટ થઈ ગયા હે. ને શાંતિ કેવાક ને તૈયારી કરતી હતી, તો એ વાં તૈયારી કરે અંદર, પછી શાંતિને પૂછીએ. શાંતિ મને મોરથી કીધું નહીં. ચાલો તો દેખાડા તમને શાંતિ કામ કામ તૈયારીઓ કરે છે ને કંઈક બનાવવાની હે, કામ બનાવતી હોય. ગુણ ને એવું લીધેલ છે એટલે આપણે અંદાજ થોડોક છે, પણ શાંતિને પૂછીએ. તો જો આપણે અંદર આવ્યા ને શાંતિ આ બધી તૈયારીઓ કરે. શાંતિ, બનાવવાનું કામ છે તારે?
જય મંગલમાં બધાને સીતારામ, બધાય મજામાં હે, અમે મજામાં જ છે. ને આપણે આજ બનાવવાના હે Adadiya બનાવવા આપણે.
Adadiya.
તો Adadiya બનાવ્યું. યારો આવે ગો આપણે કીધું લોટ તો દરાવેલું તો 3-4 દી થયા કે દેવીને વાડી મોકલી દીધો, તો એને કરવાતા Adadiya, તો એ કહે કે દાળ મોકલી દેજે. તો મેં દાળ મોકલી દીધી તે દાળ દરાઈને આવતી રહી. હે Adadiya કરી લઈએ. કાશી ખાંડના કર્યું, ખાંડ દરે નાખવાની, લોટ બકડીમાં નાખીને એમાં હેકે નાખે. મિક્સર ત્યાં તૈયાર જ રાખ્યું હતું, પીન નાખીને તો સલુસ કરવાનું છે. તો આ ખાંડ દરેલા દરાઈ જાય એટલે આપણે ગુંદ દર્યું. તો ખાંડ દરાઈ ગઈ મસ્ત.
વાહ,
એક ઠામમાં ઠલવે નાખી ખાંડને.
શાંતિ ઉડાડે લવાય છે.
ઉડાડે નહીં ને, એમાંથી ઢાંકણું ઉઘાડીએ ને ત્યાં જ ધવાડા નીકળે, ખાંડ ઉડે ઝીણી ઝીણી, જો હજે ઉડે.
ઉડે નહીં, હેઠીથી નાખ્યો તો ન ઉડે. ચાલો તો ખાંડ દરાઈ ગઈ ને ગુંદ દરવાનો હે.
ગુંદ દરવાનો હોય તો ગુંદ દર નાખા. તો આમાં ગુંદ લઈ લીધો, ગુંદ દર નાખા. કે દિવ્યેશને બહુ ન ભાવે ગુંદ વાર, એટલે દરે નાખા, ગુંદ દેખાય નહીં, નકર દેખાય એટલે કે ગુંદ નાખવા ના નથી પાડી.
ગુંદ ઓછો ભાવે.
ગુંદ દરાઈ ગયો.
હાલો દરાઈ ગયો. શાંતિ શેક કરે, કણકી રહી કે નથી રહી. ચાલો તો આપણે બકડીઓ ઉતારવાનો કંટ્રાક્ટ ચડ્યો હતો, બકડીઓ ઉતારી દીધું શાંતિને. કરવા હતા આ બકડીમાં, બકડી કે નાની પડી છે, બકડીઓ ઉતાર્યું કે
બકડી હે ને ઓલું હરખું નખા હે ને પાછું લોટ ને ખાંડ ને બધું આવી જાય, હલાવા હે ને હરખું ઈ હારું. મોટા ઠામમાં હોય તો હરખું હેકાય લોટ.
અમારી મમ્મી અહીંયા હુતી હુતી વાતું કરે છે, અવાજ સંભળાણો હોય તો.
બધી તૈયારી કરી લીધી તો બકડીઓ માંડે દા સલું કરી લોટ નાખે દે એક ભાણું, એક ભાણું ખાંડ લીધી. થોડોક લોટ વહી જાવ તો થોડોક લોટ કાં વધારે નાખે જ દઈએ આપણે,
રાખે ને કામ કરવું,
રાખે ને કામ કરવું. તો ઘી નાખે દે ને હજી બીજું ડબરામાં ઓલું કર્યું,
કાઢવું તો હે તા લોટમાં હેકે નાખવાનું છે કામ.
લોટમાં શેકવાનું હોય.
ચાલો તો ઘી નખાઈ ગયો, શાંતિ હવે હેક્યા રાખે ઘડીક વાર. હે
ફૂલ ગેસ રાખી દે ને, આગળ હેકાઈ જાય ફટાફટ.
ફટાફટ જ કરવાનું થાય.
દિવ્યેશભાઈ અમારા આવે તો Adadiya થઈ જાય સીધા.
ત્યાર
તો નાસ્તો કરી લઈને ગરમા ગરમ.
ગરમા ગરમ નો કાં વાત છે નહીં થયો ત્યાં તો થઈ જાય. તો લોટ ઠેકાવાનું જોરો સોરોથી કામ ચાલુ છે. એવું કેટલીક ઘડી શાંતિ હે કે રાતો કરવું હોય કે એ કહેતી હતી ભલે રાતો થાય. આપણી પરવા અડદિયાનો વિડીયો તો આપણે એક બે ફેરે બનાવીને મૂક્યો તો Adadiya ઘણી ફેરે બનાવ્યો હતા. પવાર પાછા બનાવીએ ને પાછો વિડીયો બનાવીએ, કામ કરવા કે નવા સબસ્ક્રાઈબર પાછા જોવે ને પાછા એ હાટું થઈને પાછો ચાલુ કર્યો. જોવે ને.
નવા વરસના નવા સલું કે ઓલા હિયારાના વ્યા ગયા, આ હિયારાના
હા, એ શિયાળો ઉયો ગયો ને વાર્તા પૂરી થઈ ગઈ. નવો શિયાળો ને નવી શરૂઆત.
નવી શરૂઆત.
ને પેલી ફેરે આ શિયાળાની શરૂઆતમાં બનાવીએ. હવે એક ફેરે બને ગયા એટલે લગભગ ચાલુ જ રહે કે
એ તો તારે એટલે ઉનાળો આવી એટલે હું તારે ચાલુ જ રહી, Adadiya તારે ખાવા જ જાય ડાયરેક્ટ.
પરવા આપણે બનાવ્યો તો વિડીયો કારે ઉનારે ઘંટોલા આખો શિયાળો પૂરો થઈ ગયો ને લાસ્ટ ટાઈમમાં પછી Adadiya બનાવ્યા હતા, ખબર?
તો કે Adadiya ખાવા, પછી કામ કરું, Adadiya બનાવ્યા.
કોઈ ન બનાવે એ સિઝન આવે ગઈ હતી તાર અમે Adadiya પાછા બનાવ્યા હતા છેલ્લે છેલ્લે. ને તે તું બીજી વસ્તુ હતી કે તારા હાટું કડવી ઢેફલી બનાવી હતી મીઠી વાળી.
એ તો વહેલી બનાવી હતી.
તો છેલ્લે છેલ્લે કંઈક બનાવ્યું હતું તારા હાટું.
છેલ્લે છેલ્લે મારા હારું બનાવી હતી, વૈશમાં બનાવી હતી અમે દિવ્યેશી ઢેફલી. હિયારો ફૂલ હતો તે દુ બનાવી હતી. તારા હારું તો Adadiya નોખા બનાવ્યા હતા, તે દુય બનાવ્યા હતા ને આ તો છેલ્લે બનાવ્યા હતા આપણે ટાઢું વ્યુ ગયું પછી.
હા, તે તો ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ હતી તે તું બનાવ્યા હતા.
ને તો હે ને એનું મોં હે ને આજ મોટું થયું બહુ.
લે લે ઓલો
Adadiya Adadiya કીધું ને Adadiya કરે.
વૈશમાં અમે એને મારી હાહુને એને ઓલે થાય ને હું કાં કે શાંતિનું મોં મોટું થયું, આજે એનો વારો આવે ગો કહેવાનો જો એ કે એનું મોં મોટું થયું લઈ કે હાલ
મેં તો એવા હારું નથી કઈ કઈ ધોબી ધોબી ન થવાય,
<laughs> ધોબી ધોબી થઈ ગઈ ને કે ન થવાય.
પણ હું તો મોં મોટું થયું એ હારું તા.
હાલો તો જો લોટ ખોટ બદવા માંડ્યો છે, થોડીક વાર લાગશે હેકાય શાંતિ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જોતા રહેજો વિડીયો મારો કન્ટિન્યુ. જો તો લોટ ફેંકવાનું જોરો સોરોથી કામ હાલે ને ત્યાં અમારો દરવાજો ખસડ્યો, કારણ કે અમારા દિવ્યેશભાઈને નિહારીથી છૂટવાનો ટાઈમ થઈ ગયો ને દિવ્યેશભાઈ આવી ગયા. તો જો આપણે દરવાજો ખોલીએ. હાય જો જો દિવ્યેશને હા આવ્યો હોય.
બનાવ્યા લાગે.
જો દિવ્યેશ કે હા આવે એ કે
અડી ગયા.
ભાઈ ભાઈ વર્તે જાય. આ તો ખબર છે શિયાર ઘેર હા આવે, વર્તે જ જાય ને.
દિવ્યેશભાઈ ડેલેથી આવે
દિવ્યેશને તરત આવે ગોડેલો ઉઘાડવા ગયો ને તા બનાવ્યા લાગે કે બને હજે દિવસ બનાવ્યા નથી પણ બને.
બનાવ્યા લાગે એ કે બનાવી જાય દીકરા
હા કણી તું લુગડા બદલાવે ને ફ્રેશ થઈ જા, હાથ મોં ધોવે ને ત્યાં રેડી કા.
ફટાફટ ગરમા ગરમ. હા,
ગરમ ગરમ નાસ્તો મારો
તો અમારી મમ્મી અહીં હુતા હુતા કહે દિવ્યેશ ગરમા ગરમ ખાઈ લે આગળ નાસ્તો કરી લે.
હાલો, લોટ હેકાઈ ગયો, દિવ્યેશભાઈ આવે ગો. દિવ્યેશભાઈ તો કઈ ખબર પડે જતા, દિવ્યેશ કઈ ખબર પડે કાંઈ?
હા, આવે શિયાર ઘર છે તો.
હા, તો બીજાના ઘરમાં બનતો હોય છે આવે હતા. એવું
ના ના, ડેલે પૂગ્યો નહીં જ હરખા હરખો આવ્યો.
ના, એવું કઈ ને રે. દિવ્યેશને એવું કઈ ખબર પડી હોય.
બસ એ હાજ આવ્યું હોય ને બીજું કાં હોય દિવ્યેશ કે
ના, આખી હેરીમાં હાથ આવે, ગમે Adadiya કરતા હોય ને જીકોર પવન હોય ને એ કરે હા જાય કેટલે.
તો હું અંતર્યામી હે બસ.
કયો?
અંતર્યામી.
અંતર્યામી છે, બોલો. ખોપડે ગો.
આમાં ગુંદ નાખે ને લોટ હેકાઈ ગયો.
હાલ હાલો, ફટાફટ નાખવા માંડો. ગુંતા આપણે દરીને ત્યારે જ રાખ્યો તો સીધો નાખી જ દેવાનો હોય કઈ.
સીધો નાખી જ દેવાનો હે. તો ગુંદ ફૂટે ગયો આખો. જો આમાં નાખી દીધો તો દરે ને એટલે ખબર ન પડે કે ગુંદ નાખ્યો, એવું થઈ જાય. ઓલો આપણે અખો નાખીએ ને કણકી કણકી તો એ કઈ કે ઓલો ફોડલા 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 રે.
ઓ તો તા એ ઓલા ફોડલા, હા,
દિવ્યેશ ને મમ્મા આવે એટલે દિવ્યેશ નો ગમે ફોડલા. ને દિવ્યેશ
ફોડલા દાંતમાં સોટે હતી પાછા કઈ દી.
એમ કે ગુંદ નો નાખતી, ગમે એ વસ્તુ બને ને ગુંદ નો નાખતી.
ગુંદ વિનાનું સારું ન થાય, પણ અમારે ગુંદ નાખવો જ જોઈએ.
અટાણે ગુંદ નહીં કે હારો હિયારામ, બીજું કામ થોડોક ખવાય અડદિયામાં. ઘી વગરનો ગુંદી નો ખવાય, આમાં ઘી પડે ત્યારે તો ગુંદ નાખીએ આપણે. તો હેઠું ઉતાર લઈએ ખાંડ નાખીને. હાલો દિવેશ, ખાંડ લઈ લેતા.
ચાલો, બકડી ઉતરી ગયા. ફટાફટ ખાંડ મંડી પડવા મંડું, મિક્સ થવા દિવસ પકડવું જોઈએ આણે.
જાજી થાય, થોડી થાય ખાંડ, કઈ ખબર નથી પડતી.
મિક્સ કરી તો ખબર ને શાંતિ કે ખબર નથી પડતી. લ્યો બોલો,
થોડી થાય કે જાજી થાય કઈ ખબર ન પડે. કોરાડા હે, મજા આવે.
આખું વિશે નાખો. દેખાય નહીં મજા.
હાલો તો Adadiya આપણે બને ને રેડી થઈ ગયા. જો મસ્ત Adadiya થઈ ગયા આપણા તાકાત વાળા.
કમ્પ્લીટ હે, તાકાત વાળા
રામભાઈ ને સા તાકાત વાળા ને અમારે Adadiya તાકાત વાળા આલીએ.
આખો યાર. હાલો, ટેસ્ટ દિવ્યેશભાઈને કરવાના હે ને કે ઘડીક રહીને
દિવ્યેશભાઈ ટેસ્ટ કરવાના હે. દિવ્યેશ મંદિરે મેલતો હોય પછી ટેસ્ટ કરે દિવ્યેશભાઈ.
ઘડીક રે.
મંદિરે મેલન પછી ટેસ્ટ.
તો આ ઠરવા મેલે દીધા, ઠરી જાય પછી ઢેફલીઓ પડી. અટાણ તો કેમ કે ઢીલા હે એટલે નહીં પડે, તો ઘી ને બધું હરખું ખાંડ ને બધું જામે જાય પછી આપણે ઢેફલીઓ પાડીએ.
મેં પછી ઢેફલી પાડીએ ને પછી એવું પછી પછી નહીં કા.
હા, પછી પછી ને
હાલો તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ હવે કેવા બનાવ્યા હોય.
અડીદિયાના શ્રી ગણેશ કે ને
દિવ્યેશભાઈ શાખે ને આપણે હવે આપણો બધો લબાસો ઉપાડ લઈએ.
બધું હાચવવા માંડે, બધું કરી લે.
બધે હાસવેલા.
જોરદાર હે એકદમ, એમ મન ખાધા રાખવાનું મન થાય એવું થઈ ગયું.
લે બસ
દિવ્યેશ દાઢી સડે એટલે પૂરું. જે વસ્તુ દાઢી ન સડે ને એ વસ્તુ ખાઈ ને પડી જ રહે, જે વસ્તુ દાઢી સડે ને એ પછી ખાધા જ રાખે.
એ ગઈ કે
એ મેં બુંદી બનાવીને ન ખાધી બે દિન, પછી ફ્રીજમાં પડીને દાઢી થઈ ગઈ ને તો ખાધા જ રાખે. કે મને તો એ થાય કે ખાધા જ રાખે.
આવું ખાતું હે દિવ્યેશનું.
એ તો આખો હિયારો Adadiya ખાવાના હે.
શાબાશ, હારા બેને
જોરદાર.
શાબાશ. ચાલો તો અડીદિયાનું કામ થયું પૂરું હે. હવે ઢેફલી પાડવાની હતી તો હવે શાંતિ કરી લે. આપણે જવાનું છે દુકાને, આપણે ફટાફટ એવું દુકાને જ ભાગીએ. તો ફાઇનલી 9 જેવું વાગી ગયો. આપણે જો દુકાનેથી ઘેર આવ્યા ને અડીદિયામાં તો જે કંઈ લીટાને પાડવાનું હતા ને એ તો કમ્પ્લીટ બધું કરી રાખ્યું મેં. થાળી ખાવામાં લઈ લીધી, કટક બટક આવતા ખાઈ બનાવ્યા તો ખાઈ પણ ને. ને અહીંયા જુઓ થાળી તમને દેખાડે, જોવો તો કમ્પ્લીટ લીટા પડે ને મીડિયમ સાઇઝની ઢેફલી કમ્પ્લીટ બનાવી નાખી. ને અહીંયા હું ઘેર આવ્યો ને તો અમારે જો આ બધા ખાવા બેહેગા, આપણે ખાવા બેહવાનું છે.
અમે તો વાટ ન જોઈ ને બેહે ગા ઉને ઉને ખીચડી ને રોટલા ને Adadiya ને ફરફર
ઓહો હો હો,
ચટ ચટ ખાઈ લઈએ. તને તો તું આવ્યો.
જો તો એક થાળી વિસકાવ નાખી આમાંથી, હવે જે ખવાય, બાકી ત્યાં રોટલા ને ફેરફાર ને ખીચડી ને એ બધું જે કંઈ બનાવ્યું હોય આપણે એવું ખાવા બેસે જવાનું છે. ને મા આકોરા ખાય મળે સારું ને સારું.
ના હારું.
ચાલો તો આપણે ફટાફટ પહેલાં તો ખાવા બેસે,
ત્યાં મને ખીચડી ધક ધક બે જાવ, હાલો બે જાય.
બરોબર છે. પછી ત્યાર હોય ને ગરમ હોય તો પછી બેસે જ જવાનું હોય ને.
મકામના ખાય ને નીંદર જ કરે છે.
સારું કરો કરો કરો. ચાલો તો આપણે પહેલાં ખાવા બેસે જઈએ. ચાલો તો ફાઇનલી ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ એકદમ મસ્ત મજાનું ટમેટાનું શાક. બે Adadiya બે ખાધા, જાજા નથી ખાધા, બે Adadiya, ખીચડી, દહીં, છાશ આવું બધું ખાઈને રેડી થઈ ગયા ને દિવસ ખાઈને બરોબર નીકળી ગયું. ને અહીંયા અમારે Adadiya કમ્પ્લીટ ભરાઈ ગયા ડબરામાં. જો મસ્ત ડબરો ભરી લીધો. હવે લગભગ અઠવાડિયું ગાડી છે કે ના ના દિવ્યા હાલી હાલી છે છે ત્યાં સુધી ખાવાના તા તો પાછા બનાવી લીધું કઈ.
હાલી હાલી હો હો, આખો હિયારો ખાવાના.
ચાલો તો આવું કંઈક હતું ને એવું તો એડિટિંગ કરવો હજે વિડીયો બાકી છે ઘણું બધું બીજું કામ. ચાલો તો અડીદિયાની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.